માલપુર પ્રખંડમાં શ્રી ભગવાન વાલ્મીકી આશ્રમ માલપુર ખાતે મહાસુદ પૂર્ણિમાને સંત શિરોમણી પરમ પૂજ્ય રવિદાસ જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજરોજ તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ અરવલ્લી જિલ્લાના માલપુર પ્રખંડમાં શ્રી ભગવાન વાલ્મીકી આશ્રમ માલપુર ખાતે મહાસુદ પૂર્ણિમાને સંત શિરોમણી પરમ પૂજ્ય રવિદાસ જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ, પૂજન, આરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં સામાજિક સમરસતા વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા પ્રમુખ રજનીભાઈ પટેલ, કનુભાઈ સોલંકી, વડાગામ તથા માલપુર નગરના અમરીશભાઈ પંડ્યા, મનીષભાઈ કોઠારી, રમેશભાઈ સોની, પ્રકાશભાઈ રોહિત, માલપુર પંચાયતના સદસ્ય શરદભાઈ અને ગુજરાત વાલ્મીકી સંગઠન ટીમ અને મહિલાઓ તથા ભાઈઓ કુલ મળી ત્રીસેક કાર્યકર્તા હાજર રહેલ અને આ કાર્યક્રમનું સમગ્ર સંચાલનની જવાબદારી આદરણીય સંત શ્રી લાલજી ભગતે નિભાવેલ. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.